દારૂ ઉતાર્યો મનસુખભાઈ, તારે કાં હતા? ત્યારે કઈ હદમાંથી આવેલા દારૂ?
એ વખતે આવી નાકાબંધી કરવી
ત્યારે આવી નાકાબંધી કરવી જોઈએ ને, એક બી ગાડીને જવાની તો પછી યાર ને આજે તમે અમને નાકાબંધી વાળી
એ વખત કે જવા દે એમ કે અમારી ગાડી આગળ ચાલે, તમારી ગાડી પાછળ આવવાની.
તમે તમારા ઉપરી અધિકારી સાથે વાત કરી લો. મને એવું લાગે છે કે તમારે છે ને તમારા તમારા કોઈ ઉપરી અધિકારીની સૂચનાથી તમે ગૂંચવાયા કરો છો, એટલે વાત કરી લો, જે હોય તો ક્લિયર કરો. તો અમે બી છે ને અહીંયા થાંગું ઠોકી દઈએ, બીજું કંઈ નહીં. અમે શું કરવા ઊભા થાકી રહીએ, બરાબર ને? મંગાવી લઈએ ને અહીંયાથી હીધું બીધું બધું લાકડા બાકડા તો પછી યાર ઊભા રાખીને આપણે થોડું ડાયરો કરવાનું છે.
હા, એમાં પંડ્યા સાહેબ ઉભરે સાઈડ
વાત કરી લો.
પાંચ ગાડી જવા દઉં છું.
અમે બી નાગરિક છીએ, અમારો બી બોલવાનો હક છે.
પણ સાહેબ, અમારું બજેટ ખોવાઈ ગયેલું છે ને એની વાત છે, અમારે બોલવું પડે. તમે કેમ રોકો છો?
હા, ઉપર વાત કરો. ભવિષ્યમાં ચાલો, ત્યાંથી જોઈએ તો આપણે દસ ગાડી લઈને જઈએ.
બીજી ગાડી
ના ના, તમે
જવા દે તમને તો હું અહીંથી ગાડી પાંચ ગાડી જવા દો ને.
ના, તમે વાત કરી લો. તમારા ઉપરી અધિકારી સાથે અમે તમને એવું કહેવા માંગીએ છીએ, અમે તો આવેદન આપવા રાજી. બે મિનિટ, બીજા શાંતિ રાખો ભાઈ.
હું વાત કરી લઉં છું.
બે મિનિટ ઉપર.
બીજા શાંતિ રાખો.
તમારા ઉપરા અધિકારી સાથે એવી વાત કરો, અમારી સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ, સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય બધા જ છે. તો અમે અમે તો બધા આવેદનપત્ર આપવા માટે જઈએ છીએ. આચારસંહિતા કે એકસો ચુમ્માલીસ કે કોઈ જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી. આચારસંહિતા ચાલે છે.
ચાલુ છે ને?
આચારસંહિતામાં એવી કોઈ જોગવાઈ નથી કે અમે આવેદનપત્ર નહીં આપી શકીએ.
પણ હું જઈ શકે છે
અમે આવેદનપત્ર એવું કોઈ પાંચ ગાડીનો કોઈ ઉલ્લેખ નથી. અમે પચાસ ગાડી લઈ જઈને બી આવેદનપત્ર આપી શકીએ છીએ. તેમ છતાં અમે તમને એ વિનંતી કરીએ છીએ કે તમારા ઉપરી અધિકારીને વાત કરો, મોવી ઉભા રહીએ, મોવી ચર્ચા કરી લઈએ. આ રોડ છે, રોડ પર ટ્રાફિક થશે, એના કરતા ત્યાં આપણે ના ના, અહીંયા બીજી બે મિનિટ, અહીંયા બીજી કોઈ જગ્યા નથી, આપણી ત્યાં જગ્યા છે,
જરા સાઈડમાં કરો બધા. આ બાજુ જગ્યા છે,
ત્યાં આપણે ઉભા રહીએ. તમારા તમે પણ સાથે ચાલો, તમારા ઉપરી અધિકારી વાત કરી લો ને, વાત કરી લો.
પાછળ હેરાન અમારા જે પોઈન્ટ છે એથી આગળ
તો અમે તો જવાના છે. તમારી તમારી
ટેવ પડી ગઈ છે વારે ઘડે.
તો પછી અમે તો જવાના છે.
અરે
વાત કરી લો તમે.
હવે કઈ ગુનો કર્યો છે?
કરીને ઓપ્શન મૂકીએ નહીં તો અમે તો જવાના છે.
બધા જ જવાના.
હા અધિકારીને વાત કરો, મોવી આપણે સાઈડ પર ઉભા રહીને ચર્ચા કરી લઈએ.
અમારે રજૂઆત બી નહીં કરવાની સાહેબ, બજેટની વાત છે.
ના ના, તારા પીપલો છાંટતા જ જાઉં.
પણ જ્યાં હું
આપણ આપણ રોડા પર સામના અધિકાર ની બીજાન બી નિશાન ને બાદ અમે.
હા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.